ચેક કરી લો ને પણ એમને ચેક કરો ને, અમારી વિનંતી, અમારી
સાહેબ, ચેક કરો ને પણ સાહેબ. પ્લીઝ સાહેબ, તમને પગે લાગીએ, પગે લાગીએ.
વિનંતી, અમારી વિનંતી.
ના સર, આવું નહીં, આવું જ કરીએ. આવું પગે આનાથી વિશેષ તો હું હોય વિનંતી કરીએ છીએ આવી.
એમને અમે વિનંતી કરીએ, ચેક કરી લો એટલે તમને.
આમ જનતા હારે આવું કરવાનું છે? કલેક્ટર સાહેબ થઈને આવું કરશે તો કોણ જવાબ દે? કલેક્ટર જવાબ નહીં દે, કોણ દેશે જવાબ? પ્લીઝ સાહેબ.
એક નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. સાહેબ, નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. હક છે.
બસ 3 વર્ષ તો થયા. જોઈએ ને યાર.
સાહેબ, હક છે યાર એનો. સાહેબ, ભારત માતા કી. ગુજરાતની અંદર બ્રિજ ઉપર બ્રિજ તૂટી રહ્યા છે. ગંભીરા બ્રિજની ઘટના બાદ જુનાગઢ જિલ્લાના આજક ગામે બ્રિજ તૂટ્યો છે. અત્યારે સ્થળની મુલાકાત અમે લીધી છે. આ સ્થળ ઉપર મુલાકાત આવ્યા ત્યારે અહીંયા તમામ તંત્ર, કલેક્ટર, એસડીએમ, તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. એ અધિકારીઓનું એવું કહેવાનું હતું કે આ બ્રિજને અમે તોડવાનું કામ કરી રહ્યા હતા. તમે આ બ્રિજને જો તોડવાનું કામ કરી રહ્યા હોય તો ઇટાસી ઉપર હતી અને 8 થી 10 લોકો એ બ્રિજ ઉપર ઊભા હતા અને એ ઊભા હતા અને એ લોકો તોડવાનું કામ કરી રહ્યા હતા. કોઈ જવાબદાર અધિકારી હાજર નહોતો. તો આ બે જવાબદારી કોની? આ તંત્રની બે જવાબદારી છે કે જો તમે બ્રિજને તોડતા હોય તો લોકોને ત્યાંથી હટાવવા પડે, તમારે ડાયવર્ઝન આપવું પડે. તમે ડાયવર્ઝન નથી આપ્યું. અહીંના સ્થાનિક લોકોનું કહેવાનું છે કે એમણે પોતાની રીતે ડાયવર્ઝન કર્યું છે. બ્રિજ તોડતી વખતે અહીંયા કોઈ જવાબદાર અધિકારી નહોતો કે જેમણે ત્યાંથી લોકોને હટાવવાનું કામ કર્યું. કારણ કે આમની અંદર જ્યારે લોકો ગરકાવ થયા ત્યારે 8થી વધારે લોકો નદીમાં ગરકાવ થયા અને એમાં 2 થી 3 તો નાના બાળકો હતા. કોઈ અઘટિત ઘટના બની હોત તો જવાબદાર કોણ હોત? એટલે આમના માટે બીજેપી અને અહીંનું તંત્ર જવાબદાર છે. અને સાથે સાથે અત્યારે કલેક્ટરને અમે એક વિનંતી કરી કે અહીંયા બાજુમાં જ 5 મિનિટના અંતરે એક ખેતલિયા બાપાના મંદિર પાસે છેલ્લા 3 વર્ષથી બ્રિજ તૂટેલો છે, એની મુલાકાત માટે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી, છતાં પણ કલેક્ટરશ્રી ત્યાં મુલાકાત માટે ન આવ્યા. મારે મિટિંગ છે એમ કહીને નીકળી ગયા. પણ મિટિંગ કરતા પણ જવાબદાર આ બ્રિજની હતી. કદાચ હવે ગયા હોય તો ખ્યાલ નહીં, પણ ત્યારે એમણે એ વાત ન સ્વીકારી. એટલે મારું તંત્રને અને ભાજપને ચોખ્ખી વાત કહેવાની છે કે હવે તમારો ભ્રષ્ટાચાર નહીં ચાલે. હવે જનતા જાગી ગઈ છે અને ગુજરાતની જનતાનો આત્મા જાગી ગયો છે. હવે તમારી સામે ચોક્કસથી અવાજ ઉપડશે અને તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
સાહેબ, તમે આવો છો. સાહેબ, તમે આવ્યા છો તો પ્લીઝ સાહેબ, પ્લીઝ, અમે અમારા માટે નથી કરતા, અમારા માટે નથી કરતા. પ્લીઝ સાહેબ, આવ્યા છો તો ના સાહેબ, ટીમ આવ્યા છો સાહેબ.
ચેક કરી લો ને એકવાર. મંદિરના દર્શન કરવા તૂટેલું છે તો આવી જાવ ને, કઈ વાંધો નહીં. 3 વર્ષથી તૂટેલું છે તો ચેક કરવામાં શું વાંધો?
ટેકનિકલ ટીમ છે.
ટેકનિકલ ટીમ તો કાલે પણ અહીંયા હતી ને.
અમે જુનાગઢના જવાબદાર વ્યક્તિ છે સાહેબ.
કોણ?
સાહેબ, અમે જવાબદાર વ્યક્તિ છે, જુનાગઢના જવાબદાર વ્યક્તિ છે. પ્લીઝ સાહેબ,
ચાલો, એક ચેક કરવામાં શું વાંધો આવે છે? ચેક કરી લો ને.
સાહેબ, ચેક કરો ને પણ સાહેબ.
પણ એમને ચેક કરો ને, અમારી વિનંતી,
પ્લીઝ સાહેબ, તમને પગે લાગીએ, પગે લાગીએ.
અમારી વિનંતી, અમારી વિનંતી.
ના સર, આવું નહીં, આવું જ કરીએ. આવું પગે આનાથી વિશેષ તો હું વિનંતી કરીએ છીએ.
અમે વિનંતી કરીએ, ચેક કરી લો એટલે તમને જો
આવી આવ્યા છો, અહીંયા બાજુમાં છે સાહેબ, પ્લીઝ તમને પ્લીઝ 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 જનતા માટે, જનતા માટે પ્લીઝ, આ બધા માટે.
તમને એમ નહીં, હું એમ કહું કે 3 વર્ષથી
ગામના સરપંચ કોણ છે?
એ સરપંચ, સરપંચને ના કરવું હોય કઈ વાંધો નહીં, અમારે જોવું.
એક જ એક જ એક જ એક જ એક જ
સરપંચને બોલાવો, સરપંચને ના કરવું તો વાંધો નહીં. ગામ લોકોની સાહેબ રિક્વેસ્ટ છે સાહેબ, રિક્વેસ્ટ કે છે જરાય
એમાં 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 એવું
ના ભાઈ, ચાલુ રાખ.
એમાં વાત
આપણે મૂળ વ્યક્તિ કોણ છે?
નહીં,
ગામનો સરપંચ છે.
ગામનો સરપંચ
સરપંચ એમ નહીં તો કોઈ પણ
તમે ભાઈ
સાહેબ
ઉપાડી શકે એમ, હા, કોઈ પણ ઉપાડી શકે.
સાંભળો, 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 મારી વાત સાંભળો, મારી વાત.
નહીં સાહેબ, ગામનો સરપંચ મૂળ વ્યક્તિ છે, પણ હું અહીંથી ક્યારેક નીકળું ત્યારે મને તકલીફ પડે,
કોઈ જો લોકો અમારી પાસે આવ્યા, લોકો અમારી પાસે, હા, લોકો
પણ મારી વાત સાંભળો ભાઈ,
મને તકલીફ, મને એકલાને તકલીફ પડે તો હું માગું.
અમારી પાસે.
આપ સાંભળી લો તો આપણે વાત કરીએ.
હા, તમે તમારું કામ કરો, તમે તમારું કામ કરો.
એ મને વાત સાંભળો, વાત સાંભળવી હોય તો વાત કરવી.
તંત્ર જે પોલીસ જે હોય
કોઈ પણ વસ્તુ હોય તો ગામના સરપંચથી વધારે કોણ જાણતું હોય? હું પણ બહારથી, સાંભળો મારી વાત, સાંભળો.
સરપંચથી વધારે જનતા જાણતી હોય, જનતા.
હું પણ જુનાગઢથી છું, ગામનો તમે પણ બહારથી છો. આપણે ગામના સરપંચ છે એટલે મૂળ ગામના તો આપણે નથી ને.
સરપંચ આવી ગયા, સરપંચ આવી ગયા, સરપંચ અહીંયા આવી જાઓ, સરપંચ ખેતલિયા બાપા વાળો બ્રિજ છે, જે ખેતલિયા બાપા વાળો, એ 3 વર્ષથી તૂટેલો છે, બરોબર?
વાત
એનું હજી લોકોનું, સ્થાનિક લોકોનું કહેવાનું છે અનેક વાર રજૂઆતો થઈ, પણ હજી એ રોડ બન્યો નથી, બ્રિજ બન્યો નથી. અમારી માગણી એટલી છે કે કલેક્ટર સાહેબ અહીંયા આવ્યા છે તો આ જે બ્રિજની મુલાકાત લીધી ત્યાં આપણે સ્થળ ઉપર મુલાકાત લઈ લઈએ.
સાંભળો, સાંભળો, સાંભળો. આપણે એક કામ કરીએ, સાંભળો મારી વાત. એકવાર ટેકનિકલ ટીમ એને ચેક કરી લેશે, બરાબર, અને એમ રિપોર્ટ આપશે કે આમાં આ ઇસ્યુ છે, અમે તાત્કાલિક એનો ઓલ્ટરનેટ રસ્તો બનાવી દઈએ.
સાહેબ, અમારો અહમ નથી, અમારો અહમ સંતોષવા માટે નહીં, પબ્લિક માટે પ્લીઝ સાહેબ, અમારા અહમ માટે નહીં, અહમ માટે નહીં, અમારા અહમ માટે નહીં.
3 વર્ષથી બેસી ગયો, 3 વર્ષ.
ના ના સાહેબ, તમે ભાઈ સાહેબ, તમારે
એને ક્યારે રિપેર થાય મને ક્યારે થશે રિપેર? ક્યારે બનશે એ મને કયો,
અહમ નથી, અમારો અહમ નથી, તમને કહું છું.
ક્યારે બનશે એ કયો ને.
પ્લીઝ સાહેબ, આ વસ્તુ ખરાબ ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે, ખોટી થાય છે.
પણ ક્યારે બનશે ટાઈમ લાઈન તો આપો.
તમે ટેકનિકલ વિઝિટ કરો. ના, ઉગ્ર જરાય નહીં, ઉગ્ર જરાય નથી કરતા. ખોટું પિયુષભાઈ, પિયુષભાઈ ખોટું થાય છે, પિયુષભાઈ આ ખોટું થાય છે.
આપ સમજુ માણસ છો, આપ સમજુ માણસ છો. 12 વાગે આપણે પોલિટિકલ પાર્ટી ઇલેક્શન કમિશનની મીટિંગ, અમારા જે પોલિટિકલ બરાબર, 12 વાગે એક ભાઈ અત્યારે ટેકનિકલ ટીમ
સાહેબ પ્લીઝ, સાહેબ પ્લીઝ, સાહેબ ના રોકી શકો.
2 મિનિટ, 2 મિનિટ પણ
પ્લીઝ ભાઈ, શાંતિ રાખો તમે, થોડીક વાર શાંતિ રાખો, શાંતિ રાખો તમે. હું મામલતદાર. હા, શાંતિ રાખો એમ વિનંતી. હા, હું આવીશ.
હા ભાઈ, શાંતિ રાખો ને ભાઈ.
ખેડૂતનો રસ્તો બંધ છે આજ 3 વર્ષથી, અમારે જવું ક્યાંથી?
પણ હું તમને સાહેબ એક
હું જી આવું કહું છું. હા, કહું છું. હા સાહેબ, અહીંયા આવો. હું જાતે જ હા લ્યો.
તમારે પણ આવવાનું. ના ના, પણ એ અમારી મિટિંગ છે 100% છે, પણ 5 અહીંયા નજીક દૂર નથી, 5-10 મિનિટ તમે લ્યો, મુલાકાત લ્યો તો વધારે.
હા, આપે આવવાનું છે. 5 મિનિટ સાહેબ કાઢી લો ની, 5 મિનિટ સાહેબ, સાહેબ 5 મિનિટ કાઢી લો ને.
આવું થોડું હાલે પ્રવીણભાઈ યાર. આમ આમ નહીં, આમ જનતા હારે આવું કરવાનું છે? કલેક્ટર સાહેબ થઈને આવું કરશે તો કોણ જવાબ દે? કલેક્ટર જવાબ નહીં દે તો કોણ દેશે જવાબ?
કલેક્ટર સાહેબ ને આવવું પડે. કલેક્ટર સાહેબ ને આવે.
ભારત માતા કી વંદે જય જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી.
જય કિસાન,
સાહેબ, ખાલી 5 જ મિનિટનો રસ્તો છે.
હા, એ કહીએ રજૂઆત કરીએ, એ જ કરીએ.
રજૂઆત 5 જ મિનિટ છે. આપ હવે અહીંથી સ્કૂલના બચ્ચા પસાર થાય છે.
2 થી 5 મિનિટ છે.
અને પછી એ ચેક કરે કે શું કરવા પાછું.
પત્રમાં એવું છે કે બનાવવું જ પડશે, પણ તમે વિઝિટ એકવાર લ્યો તો વધારે સારું રહેશે. એકવાર વિઝિટ લ્યો તો વધારે સારું.
આવી જાઓ ભાઈ.
હાલો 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 ભાઈ, બધી હાલો, આવી જાઓ.
આગળનો બ્રિજ ક્યાં છે?
એક નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. સાહેબ, નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. નાગરિક તરીકે બોલવાનો હક છે.
અત્યાર કીધું તો ખરા સાહેબ.
બસ 3 વર્ષ તો થયા જોઈએ ને યાર. સાહેબ, હક છે યાર એનો. એ સાહેબ, ભારત માતા કી.
2 મિનિટમાં ત્યાં ચેક કરો.